બેહો ભાઈ, તમે આટલા કરો, હું કરી દઉં.
ચાલ તું આવતો રે. ચલો, આપણે સાતમની તૈયારી જમવા માટે. સાતમના દિવસે લાડુ ખાવું પડે ને, એટલે એની તૈયારી. કિશનભાઈ પૂરીઓ બનાવે છે ત્યાં છે.
બનાવવી પડે.
જે બનાવશો મસ્ત.
મસ્ત કમ્પ્લીટ.
Super hit.
હવ.
સાહિલ, તું આવતો રે, ચાલ તું બનાવવા આવી જા. પૂરીઓનો પ્રોગ્રામ.
બાર. કોક તમે કોક કોક.
તો આપણે પૂરીઓ બનાવીએ છીએ બે જણા. આપણે બેને પૂરીઓ બનાવવાની છે અને આપણે બેને ખાવાની, બીજા બધાને કોઈ ખાવા હાલવાની નહીં.
હા,
જે બનાવે એ ખાય.
બરોબર.
બરાબર ને? મને બનાવતા નહીં આવડતી, પણ ખાલી તાર જોડે બેહું, ટેકો રે ને.
ના, આમાં ટેકો નહીં જોતો.
થોડી થોડી આવશે, 2 લીટર જેવી લઈ જાઓ.
અમે અમે નહીં હાલ લે.
આટલી બધું તમે નહીં ખાઓ ને. તારે ખાવાની છોકરા?
ના, અમે તો નહીં.
પેલું બધા બે છોકરું હોય, રિહાઈ ગયું, રિહાઈ ગયું એનું છોકરું. હોવે. કિશનજી કારીગર છે પૂરીઓના સ્પેશિયલી માસ્ટર.
ના હો, આપણે કારીગર નહીં.
કોઈનું રસોડું કરવું જ કહેજો, રસોડું કરી છે કિશનજી.
કોઈ ખાવા નહીં ઉભું રહેવું.
એવું અરે મસ્ત બનાવવાની હશે, ઉપર ખાવાના પડે. પૂરીઓ તો બધા કારીગરો બનાવતા હોય. હા, જો કિશનજી પૂરીઓ બનાવવા માટે બેસી ગયા.
બધાને બેસવું પણ તમે બે.
હા,
થોડી વાર રહીને તમે બે.
હું ના, મને નહીં આવડતું આવું હો. હું તો ખાલી જોડે બેહું જ.
એ તો આવડી જા.
ચાલુ કરી લાઈવમાં જોડે જાઉં. કિશનજી કારીગર થઈ ગયા છે. પેલું ટિયાણું ટિયાણું હોઈ ગયું છે, રિહાણું છે. એને રી બહુ ચડે, માટી ખાઈ ગયેલો હોય, માટી ખાઈ ખાઈને ભોગરાઈ ગયો હોય. બહુ રી ચડે એને. એ ને. અને આ પૂરીયાના કારીગર એક હાથમાં મોબાઈલ હતા, કેવું, એક હાથમાં મોબાઈલ, એક હાથમાં રસોડું. મોબાઈલમાં જોઈ રસોડું બનાવતા હતા. એક ભણેલી ગણેલી વહુ લાયા હતા, તે રોધતા ઓછું ફાવતું હતું, તે મોબાઈલમાં જોઈને પેલું કરતી હતી ને વાતે વળી જઈ, તે ખોટ નાખવાની જગ્યાએ મીઠું નાખી દીધું, તે ગળ્યું થવાની જગ્યાએ ખારું થઈ ગયું.
એ તો મેઠું નાખ્યું છે, હું તો ખાતર નાખ્યું.
આ તો ગૂગલનો જમાનો છે.
હા.
જોતા જોતા સબ્જી બનાવવી, જમવાનું બનાવવું, એક હાથમાં મોબાઈલ. કિશનને એવું છે, એક હાથમાં મોબાઈલ છે ને એક હાથે પૂરી.
જી હાથમાં બતાવો.
હા, એ જો એ પડે, જો એક હાથે મોબાઈલ ચાલુ જ હોય.
એ તો ચાલુ રાખવો પડે મોબાઈલ.
મોબાઈલ, હા, ગમે તે કામ કરતા હોય તો એક હાથમાં મોબાઈલ રાખવો જ પડે.
એ હાથન ભીખાઈ જાય મોબાઈલ વગર.
એવું ફોરો લાગે, મોબાઈલ વગર ફોરો લાગે હાથ. એ વાત સાચી. કિશનજી પૂરી માસ્ટર,
ના હો, આપણે માસ્ટર નહીં. હારું ના બિહારમાં આયા.
પૂરીઓના માસ્ટર. હરું પાનું હારામાં આવ્યો એવું તારી મરજીથી નહીં બેઠો એમ.
હા. ના, જબરદસ્તી કી જા રહી હે.
ક્યાં જુલુમ હે.
તમારે શાંતિ રાખો, કોમ પડ્યું હજી મારા મમ્મી હાલ જ આવે.
ના, મન તો કોઈ નહીં કે.
તમારે બી આવવું પડશે.
હું નહીં બેહવાનો, તારી મમ્મી આવશે તો હું નહીં બેહું. એ તો કિશન અને મારી મમ્મી કરે જા અને કિશનની મમ્મી કરે જા.
ના, એ તો
એટલે કિશન અને તું જાય તો અમે બે જણા નહીં જઈએ, ત્રણ જણા કામ કરશી.
અમે નહીં જઈએ.
શીતળા સાતમની જમવાની તૈયારી ચાલી રહી છે.
રોધવાનું હોય તો કોઈ
રોધવામાં પૂરી, શાક,
શાકાનું કમ.
શાક બનશે કંકોડાનું પહેલી સબ્જી મનપસંદની, પછી બીજું આવશે સુરણનું શાક, પછી લીલા મરચાં, પછી પૂરી હંગાત બીજું શું, માતર છે, માતર અને
માતર. બટાકાનું શાક.
શાક બટાકાનું ખરું, બટાકાનું શાક, પછી ઘઉંની રોટલી આવશે, બાજરીનો રોટલો આવશે અને બીજું શું આવશે?
કવાની રોટલી. ખબર નહીં, એટલા સુધી યાદ.
એટલે એટલું તો બહુ થઈ ગયું. તાર પછી કેટલું ખાખા કરવાનું હોય. મરચું રોટલો હોય તો ચાલે, વાટકો ભાઈ મરચું બનાવી દેવાનું અને બાજરીના 5-6 રોટલા કરી દેવાના, સાસની 2-3 ઠેલીઓ લાવી દેવાની,
ચાલે ચાલે.
ચાલી રહે ને. આ બધું કરવાની જરૂર નથી. આ તો પહેલાંથી એક એવા રિવાજ છે એટલે કરવું પડે. બાકી એવું ના હોય કે બનાવવું જરૂરી હોય. કોઈને એવો સમય હોય તો કોઈ ના બનાવી કે કોઈને કોઈ એવું બનાવ બની ગયેલા હોય તો કોઈ ના બનાવી કે.
ચલો હવે બહારનું કેવું છે, બહાર તમને લઈ જઈ બતાવી દઉં. બાજરીના રોટલા બહાર બનવાનું ચાલુ હ. અને મારે બેઠો બેઠો પેલું થઈ ગયું એટલે હું ઊભો થયો. કિશન બેઠો હ. કિશન જો પૂરીઓ બનાવી જાય હ.
આ તારો જગ્યા ખાલી જ છે આપડે.
આ છે આપણું ઘર. કિશન, કેટલા કિલોની બનાવી?
તો એક જ કિલો નહીં બધી.
લીટરમાં હે?
હોવ.
કેટલા લીટરમાં હે?
1.25 લીટર, 1.25 લીટરની બધી.
બધી હવા હવા લીટરની.
હોવ.
સરસ કહેવાય. 1.25 લીટર, 1.25 લીટર પૂરી, 1.25 લીટર દાળ, 1.25 લીટર ભાજી. કિશનજી આજ કયમ હારા આવી ગયા, કાયમ સટકી જતા હતા.
આ જાય છે.
આજ કયમ હારા આવી ગયા, આમ તો કાયમ સટકી જતા હતા. આમ તો કાંઈ મિસ કોમનું બતાવે એટલે ફોન લઈને બેસી જાય. કેવા પકડમાં આવી ગયા.
તમારે બેહવાનું છે ત્યાં પાલસ.
મારે નથી બેહવાનું. ચલો ચલો, ફટાફટ બનાવો, ફટાફટ બનાવો, ભૂખ લાગી છે, બનાવો હળો.
તમે કોઈ બી
હા, મને બિહારી શું કરશો? ફટાફટ બનાવો હળો, ભૂખ લાગી છે.
તમે બેસો એટલે ફટાફટ બની જાય.
જે બનાવતું હોય એને ભૂખ ના લાગે, પણ જેને ખાવાનું હોય એને ઉતાવળ બહુ હોય ને એને ભૂખ બહુ લાગે.
જેમ બનાવતું હોય ને
એને તો હું મેક લઈને ધરાઈ રહે. કારીગર હોય ને પોતે એટલે એને ખાવાનું એવું ના પડ્યું હોય. પોતે કારીગર હોય એને કોઈ ખાવાનું બહુ પેલું ના હોય.
તે અમે શું કારીગર છીએ?
કારીગર તો ખરા જ નહીં યાર. આ કારીગર કહેવાય એટલે કારીગરને શું ભૂખ ના લાગે, મેકલે એટલે ધરાઈ રહે.
પણ ઓની તમને તો મેક જ નહીં આવતી.
ત્રણ દાડા સુધી ના ખાય કારીગર મેકલે ને એટલે. અને આ કારીગર રહ્યો ને મેકલે ધરે હમણાં ખાહે નહીં, હવે 2-3 દાડા સુધી નહીં ખાય.
અમારે તો નાક બંધ કરી. ના રે, અમે તો નાક બંધ કરી બેઠા.
નાક બંધ કરી નહીં તો મેક પહેરી જ જાય. અને મારે કોઈ કામ નહીં કરવાનું એટલે મને ભૂખ લાગી.
તો હાલ જ કોક કોમ વળગાડી.
આ કોમે વળગાડો તો ભૂખ ના લાગે.
એ મશીનમાં ના લાહેડ હવે.
ચલો, હવે અમારા એક કારીગર મશીન લઈને આવી રહ્યા છે. એ મોટા શેઠ રાય એ, હા, જો મોટા શેઠ.
પેલું તેલ લાવો
ચીવ.
બહેની ગઈ.
હવે એની હું તેલ હા ચીવ હા.
કપાસિયા, શુદ્ધ સરસો કા તેલ.
કપાસિયા, સરસો કા તેલ. ચલો, હવે અમારા કારીગર બધું સાફ કરી દેજો કારીગર, નકર નવરી શેપટ આવશે. તમારા કારીગર હવે પૂરીઓ બનાવશે. હું જોઈશ બેઠો બેઠો, એટલે મને આવડી જાય.
બનાવવાની બે ખાલી જોવા બેઠો મશીન જોવા હોય.
બનાવશે, મારા કારીગર બનાવશે હવે હાલ જ.
બનાવી તમારે બનાવવાની.
હા, જ
10 જણા જોઈને તો હાલ જ બનાવવાનું ચાલુ કર.
લાઈવમાં જોડે. હા, ફટાફટ જોડે જો એટલે બધા બતાવી દે કે કેવી રીતે બનાવી. જેને શીખવાની ઈચ્છા હોય એને અમલમાં કરવા મૂકવો કાયદો. જેને ના રસોઈ બનાવવાની હોય એને અમલમાં લેવો નહીં.
હા,
હા હા, શીખવું જરૂરી.
શીખવું જરૂરી.
આમ
વાંચી લાગે
શીખેલા હોય તો સારું, બનાવતા આવડે. આમ તો વળી ફેર પડે નહીં.
તો વળી ઝઘડો થાય ને તો ખૂણા બેઠા બેઠા બની ખાઈ લે.
હા, એ વાત સાચી.
લાગ વાટો લે.
એ સાચું હો.
તાણ
ચલો, કિશનજી બનાવવાનું ચાલુ કરી દેશે હવે ટૂંક જ સમયમાં. એ આ શરૂઆત થઈ ગઈ છે.
ના લોબા સમય
જો ચાલુ, કિશન ઘરમાં મદદ કરે, મદદ રૂપે છે ઘરમાં.
અમાર તો બનાવી જ નહીં.
કિશન ચાલુ કરી દીધું બનાવવાનું.
લો તૈયાર થઈ લો.
ના, હજુ તો એને મૂકવા પેલી મકા એ હજુ ચૂલા ઉપર જા. આપણે ચૂલા ઉપર બનાવીએ છીએ. આપણે ચૂલા ઉપર બધું રસોઈ બનાવો.
ગેસ ઉપર ના બનાવાય.
ગેસ આપણે લાયા જ નહીં. કોનો મેસેજ પડ્યો? લાઈવ જોડી રહેજો, બતાવીશું પૂરી બનાવવાની રીત.
પેલું પાવર બેંક લાય અને પેલું કેબલ ભય પડી ગયું ને લાઈન ધોવા જતું.
ચલો, મારો ફોન ચાર્જિંગમાં મૂકી દે.
જો એ અમારો કારીગર પૂરી બનાવવા માંડ્યો છે 80-80ની ઝડપમાં.
ના, અમે તો પોચ પસંદ ઝડપ ગયા.
નેચા હાથ ના આવે ને ઓગળીની પૂરી થઈ જા.
ના કઈ નહીં પૂરી થઈ જા.
કોક દાડ બેહન જે કારીગર એ જો હલવાઈ જાય, વગાડી બેહન.
હલવા.
એમાં મારા જેવા તો પોચે પોચ ઓગળીઓ મોય આવી જાય.
માર તો હજી નહીં આવી, પણ હવે આવી જા ખરી ટૂંક સમય.
તારે નહીં આવી પણ મારે તો આવી જ જાય. કિશનને સારું આવડે બધું.
સારું આવડતું નહીં હરુપાનું કરાવવામાં આવે.
એ તો સારું કે સારું પાલન કે મારા જોડે કામ કરાવ્યું, વખાણ કરી કરી. કોકનું વખાણ કરીએ તો કોઈક આપણું કામ કરે, વખાણ ના કરીએ તો કામ ના કરે ને, એટલે વખાણવું પડે. ઘરમાં મદદરૂપ થાય એટલું સારું ના કહેવાય.
આવો જાશે
ના, બાકી બાકી.
ભલે.
તારા જોડે ચાર્જિંગ નહીં આવે, રહેવા દે,
કદી બાપ ગોતરમાં જાસનું મિલ્યો.
એને ના આવડે.
એટલે બાર બેગ નું ફોન બેજો હોય.
બંધ.
આયુ લે.
શું આવ્યું બોલાજે? ફોન લાય,
વેલા એક પણ
ફોન હાલ ન હોય.
આયુ.
હાલ હો આય વેલા ફોન.
ચલો લાઈવ જો, લાઈવ જોડે જો, ચલો લાઈવ જોડે જો. અમારા માસ્ટર જો ફોન જોઈ જાય, કામકાજ કરી જાય.
ફોન જોવો જરૂરી છે.
હા, ફોન જોવો જરૂરી.
ફોન એક પાણીની જેમ કામ કરે છે.
હા, જેમ પાણી વિના ચાલતું નહીં ને ફોન વિના ચાલે નહીં.
ખુલ્યા ચાલો બુકડા.
જિંદગીનું એક સાધન છે, શરીરનું એક અંગ છે મોબાઈલ, એટલે શરીરનું એક અંગ.
ઇન્સ્ટાગ્રામ એક દેવતા છે.
હા, ઇન્સ્ટાગ્રામ દેવતા,
એને જોવા વાળા પૂજારી છે.
બરાબર.
રીલ્સ બનાવવા વાળા દાનવીર છે.
દાનવીર ઇન્સ્ટાગ્રામ
મંદિર.
મંદિર, ઇન્સ્ટાગ્રામ એક મંદિર છે.
રીલ્સ બનાવવા વાળા પૂજારી છે.
રીલ્સ બનાવવા વાળા પૂજારી છે અને પૈસા આપવા વાળા દાનવીર,
પૈસા આલવા વાળા દાનવીર છે. ના, પૈસા આલવા વાળા નહીં, ફોલો કરવા વાળા દાનવીર.
ફોલો કરવા વાળા દાનવીર છે.
હા,
પણ ફેસબુક વાપરવા વાળા
એ તો મહાન પૂજારી છે.
મહાન પૂજારી. ચલો, અમારો કારીગર 80-80ની ઝડપમાં ચાલુ કરી દીધું છે. જો જો 80-80ની ઝડપમાં વગડી ના આવું, મેં વગડી આવશે ને
ના,
તમે પણ મદદ કરજો ઘરમાં રસોઈ બનાવવામાં, હું મદદ કરું છું. <laughs> બધા હસી રહ્યા મને.
હસી જ નથી.
હું મદદ નહીં કરતો બેઠો બેઠો.
જબર.
તાણ જો કિશન બે પૂરી બનાવે છે અને ફોનમાં ઓગળી કરે છે. બે પૂરી બનાવે છે, ફોનમાં ઓગળી કરે છે.
એમના બનાવતી આગળ નાખી વધારે.
હમ. લાઈવમાં તમારું સ્વાગત છે. ચલો કિશનજી, ફટાફટ પૂરીઓ બનાવો.
લો.
આપણે તો સવારે દાળ ઉગે તૈયાર નહીં થાય. મને લાગે તમે બીજા માણસો લાવીને બેહાડવો પડશે.
માણસો તો લાભ જ પડશે, સારું પાનનું કામ થાય એટલે.
કોઈ વાંધો નહીં, રાજસ્થાન હોમાં જવું, ખટારો ભરીને લઈ આવું.
ચાલશે, એટલે બધા ચાણ આવશે મને.
બીજી આપવી પડે.
પટી ગયું હમ.
અરે વાહ, શું કારીગરી છે, કારીગર ગજબનો કારીગર છે.
હવા નહીં નાખીને બહાર જા.
હા, અરે નાખો નાખો, બહાર જા તો શું? અરે વાહ,
ફેરથી પડી.
ગજબનો કારીગર છે હો. હા, ગજબનો કારીગર છે, બહાર નાખી દે.
ના, નહીં નાખી હો.
કારીગર કંટાળો લાગે હવે.
તેલ પતી જાય ને તો છૂટા થઈ જઈએ.
તેલ તો નહીં પડશે, તેલ તો પડ્યું.
તો હું પતાવવાનું? તમે પૂરી જ પતાવી પડશે.
પૂરી પતાવી પડશે. કારીગર સુકી સુકી નાખવા માંડ્યો હો. હવે બેઠા બેઠા કંટાળ્યો.
હા.
હા, જો કેવો માંડ્યો આ કારીગર. આ કારીગરને ટ્રેનિંગ ચાલુ થઈ જાય આજથી રસોઈ બનાવવાની.
તમે ટ્રેનિંગ નથી લીધી એટલે.
એટલે મેં નથી લીધી, મને નહીં આવડતું. જો અમારા કારીગર બેઠો ને હમણાં હાલ હમણાં તૈયાર હમણાં બધી પૂરીઓ. અમારે પેલો એક હે જો એના ફૂઈ રહેવાનું. મરચો ઓછો નાખો તો કે શું બનાવવાનું?
બાજરીનો.
વડો બનાવવાના બાજુમાં તો મરચો ઓછો ના નાખે, આટલો બધો શીખવું નહીં થાય બહુ.
કશું ના.
એ હું નાખેલું.
એવું તો આપણે બાજરીનો વડો.
તમે ખાતા નહીં શીખવું એટલે પિક્ચર નાખેલું.
કશું શીખવા ના થાય ના થાય આટલો બધો લોટ અને શીખલા કપાઈ જાય.
બાજરીના વડા બનવાના છે, બાજરીના વડા. શીખવવાનું તો બસ બહુ શીખવું ના મજા આવે ને, ખાઈ ના કોઈ એવું શીખવું થાય.
માપનું બહુ ના થાય, આટલો બધો લોટો ના થાય શીખો.
કેટલું પૂરીઓ તૈયાર થઈ કોઈ? બરાબર. કારીગરે બનાવી છે આટલી, હજુ બીજી બનાવવાનું ચાલુ છે.
છે ને થોડી
એ બીજું ટોકન લાવો.
પ્રગતિ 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 ચાલુ જ છે બનાવવાની.
થાળીમાં મેં લેટ મૂકેલું કરવાનું.
અને પ્રગતિ ના કહેવાય, વિસ્તૃત કહેવાય.
તાણે પ્રગતિ ના કહેવાય,
સારું પાનું કરવામાં એને પ્રગતિ કહેવાય, વિસ્તૃત.
તાણું કહેવાય, વિસ્તૃત કહેવાય. એવું બધું મને નહીં આવડે. મને તો જુલુમ કહેવાય એવી ખબર પડે.
હા, એ કહેવાય.
જુલુમ કર્યો કિશન ઉપર, જુલુમ કર્યો,
હા, એ કરું.
જુલુમ થઈ ગયો. ચલો
કોઈને ઘરે ના રહેવાનું હો સટના દાન,
તો જવાનું.
ગમે તે બીજે રહેવાનું પણ ઘરે નહીં આવવાનું,
વતન સટના દાડો તો તાર બે દાડાનું રોધવાનું હોય કે એકલું શું કરે?
સટના દાળ દરેકને કોમ કરવું પડે. બે દાડાનું રસોઈ બનાવવાની હોય એટલે લેવું જ પડે હાજર.
વરના એસા હી જુલુમ હોગા.
અમે પહેલાં બનાવરાવતા હતા,
હવે તો નહીં બનાવતા
તમારા જેવડા જેવડા હતા ને તાણા હું એ મારી મમ્મીને ટેકો કરાવતો હતો.
કોઈ મોના જ નહીં.
ના મોના છે એમ
મોના 100 રૂપિયા લો, ના મોના 200 હાલો.
પૂછી દો, પૂછી દો. આમાં આમાં મમ્મીને પૂછી આવો જઈને જો જાય.
હવે નહીં પૂછવું, ના ના, આમાં નહીં પૂછવું.
ના ના પૂછો, ખબર પડે તાર હાચું કોણ ને ખોટું કોણ.
હવે
હા નહીં, હું પેલા કોઈ ના બનાવડાવતો કોઈ પૂરીઓ તાણ લે ભાઈ.
હાલ ઉતારો.
મોનતો ને, હા મોનતો ને તો પાકું
મન ખબર હતી એટલે હું નતો,
તમે ઉતારે અને પેલું તેલ જોઈ ને
પ્રૂફ થઈ ગયું.
પણ આ કને પાડી
અમાર મમ્મી આ પાડી દીધી ને નહીં લ્યા.
તપેલીમાં મેલ્યું, કઢાઈ મેલ્યું, તેલ ઊનું થવા મેલું. મારી તૈયાર કરીને આવું પણ તમે બેઠા બેઠા હારી બનાવો.
જો આ રે છોકરો, હા કહી દે, સાચું કહી દે, હું ના બનાવડાવતો કોઈ? તું ચો હતો?
એ
લો
પૂરું અમારું કામ ખતમ.
હું પેલો આ પાડે છે કે ઓ બનાવડાવતા તા હું જાણો તો તાની ચો થઈ છે ભલે.
કેડમથી જોઈ રહ્યો કેડમથી જોઈ રહ્યો.
હા ઓ તારી મારો છે તો વિચિત્ર છે. બનાવી દે, બનાવી દે, આટલું પકાવી દે.
આમાં મેળવાનું
આટલું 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 જ છે ને,
ઓહો.
વધારે નહીં ને?
ના.
તો વાંધો નહીં. તો હું કહ્યું વાળાથી ગાયો છોડી મેલે, એમાં છોકરાને છોડી મેલે પણ
એટલે બનાવી દે. હેલો પાતાલવા પેલા જાણું છે.
આજે આ
આપણ હમ બનાવવું તો જગ્યા કશા
બીજી પેલા પેલા નાસી દે વસ્તુ ઉપલા પર
પેલા નાશે જા, એમાં નાશે જા.
ફૂલ હારી
સાઈડમાં કરે, જગ્યા જેટલી છોડી હે. તને શરમ આવે એટલે મને ટોકરમાં તું કેટલી ચકી લાગશે.
અરે ગળગોળી ઓમો કરી દે, પછી ઓમો નાશ.
હા
બસ હું સુલો મેલે કે દબાવશે કોણ? તમે પાતાલવા જાવ અને આ તાર બારે વળ કરે છે.
જસા હે
ફટાફટ બનાવી દે, તો બનાવી દે કિશન ફટાફટ.
કિશનજી, ચલો ફટાફટ કામ પૂરું કરો, તમે કામ પતાવતા નથી.
हमारे इधर तो ऐसा ही होता है। गजब जबरदस्त।
ફટાફટ ફટાફટ લાઈવ લાઈવ રસોડું, એમાં પણ અમારા કિશનજીના હાથે. કિશનજીને પૂરી બનાવી હોય અને મારે ખાવી હોય ત્યારે દેતવા સળગતો ના હોય તો આ
જોયું મને.
ચૂલો સળગાવતો ના આવડતો હોય, કિશનજી બનીને તૈયાર થઈને બેઠા હોય અને હું આમ ખાવા માટે તૈયાર હોય અને ચૂલામાં દેતવા ના આવે તો તોડીને નાખવાનું મશીન
ના.
તૂટી જાય, કાસ્ટિંગ આવે.
મશીન તો તમારે લાવત આવત આપજો હાથો બાંધશો,
હોય.
કનું આવે?
નકર પછી તાસ ઉપર કર્યા મળી જાવ.
કોઈ નહીં, આવે તાસ ઉપર મિલીને ગલાસ લઈને પાડી દેવાની.
કનું આવો? આ રોટલી કનું આવે છે? પહેલા મારું કીધું.
આ
ગાડી બુધા કાકાને મોટો યસ એ ના
કનું આવે પણ?
હું નહીં મોટો.
આવશે.
ન્યાનાથી ન્યાનાથી
તું તો વેન પડ્યો હી.
પણ મને તો પૂછો,
વારો ચાલુ થાય.
તો મોટો હું ના પેલા પેલા
મને તો પૂછો હાનું આવે ઈ.
હા, જો આ પૈણા દૂધી બાંધી રહ્યા છે જરા મશીનની વાત નથી, એમાંથી
કાંઈ કૂતરી પઈ
ના હો, હું નહીં વાત તો.
પરિણામ થઈ ચલો કે ન્યાનાથી વારો ચાલુ થાય, ન્યાનું હોય એનાથી વારો ચાલુ થાય.
હું પૂરી ખાવાનો વાત. હા,
એને પેલો પરિણામ એટલે હે ને હું જોઈ લઉં
કેટલો ફૂટા હે.
એ પ્રમાણે.
અચ્છા, એને ફૂટવાનો
તું પેલા તું તું તું
પેલા 5 મિનિટ નું થિયેટરમાં જોઈ લે ને, આખું પિક્ચર જોવાનું.
ના, પેલા તું પંચન.
તને તો ઉતાવળ, તારે તો પૂરીઓ ખાવાની મશીન.
ના.
થોડા પેસી રોતા હતા ને.
આવી જાય તૈયાર.
ખાવી ખાવી
ના, ખાવું ને
તો
ખાવાનું તો ચાલે. જે બપોર જાય ને
હારી તો અત્યારે પૂરી નહીં ખાવાની.
એ નહીં લેવાની.
આ તો કાલ બપોરે
ખાવાનું તો હાલ આપણે તો મને તળેલાનું બહુ પેલું ઊંચું બહુ
તમે ખાવું હોય ને તો ખાઈ લો, ખાઈ પસારી આવો.
ખાવા થઈ ગયું તો પછી હું ખાઈ લઉં, ત્યાં ખાઈને ભાત આલી આવું.
ઓહો, દૂધ નહીં કરી ચાલશે.
ચાલશે તારે દૂધ ઊંધું કરે, ચૂલો નવરો જ નહીં બનાવે.
ચૂલો તો નરવો હશે પણ બહુ
ચલો કિશનજી, તો હું હવે ત્યાં ખાઈ લઉં, જમી લઉં,
હા. નહીં જમવાનું, અમે હવે ભૂસા બેઠા, તમે જમવા
જમી લઉં, ડિનર કરી લઉં.
એને બસ ફટાફટ બનાવી રહ્યા બે.
તે બનાવી દે તો ઘરે બે તો આપણે બે હંગાત બેસીએ.
આ બે જણા અંદર તે હું એટલે પેલા જઉં.
ચલો, અમે કિશન બે હંગાત બેસીએ.
મમ્મી, તેલ તપી ગયું.
હા, હું આવું હેડો.
તેલ તપી ગયું,
આવો.
સરસ કહેવાય. તેલ તૈયાર થઈ ગયું. પૂરીઓનો મરો આવી જવાનો છે. હવે તેલમાં નાખવાની છે.
પૂરીઓ બાઘા પાડશી, તેલમાં પરપોડા ને કરશી.
હવે આ પૂરીઓ તેલમાં જાય.
આમાં હમાઈ રહે ને.
હવે અમે લે ચમ સાહેલ, મજામાં? બૈરા છોકરા? હા, બૈરા છોકરા હાજર ના બધા?
વાટાના.
બોલો, વાઢન ના હોય?
વાડે ના હોય.
અલ્યા, વાઢા છો કે કુવારા છો?
વાડા.
ઓ વાઢેસ, ઓ તારી વાઢેસ, વાઢેસ નંબર 1.
What is number?
આ વાઢેસ,
વાડે તમારે તમારા જોડે તું બેઠો.
આ વાઢેસ 2
બંધ થા. અમે what is થ્રીમાં આવી.
છે બધા.
हाँ.
જવાનું થઈ તો
એટલે હું ઊભો થઈ ગયો છે, મારી રિક્વેસ્ટ નાખવાનું.
ના ના, તેમ તો તારે છે મેલો ઈકણ લાવું ઈકણ.
કીધું ને.
એમાં થોડો ઘડી નાખો કે.
જો તાતે બીજો એક તાસ આવી ગયો.
હા, એવું કરું.
मेरे को आज साला इसी तरह बांध के रखा है।
આ રેતા એક પેલું
આજ તો બુડે તારા હાથ તૂટી જવાના.
ચમ
બીજો એક તાસ આવી ગયો છે.
એટલે કિશન અમો મેલો છે ને તારે એક ટોકર મને આલે.
कायर के हाथ में जान नहीं होती.
હા, તે તો એક ટોકન કરી દો.
હા કિશન, એ તો નહીં તો તેલ વાળો છે ને તો અમો મેલ દે.
હા,
અમારા કિશનજી
આ આમાં મિલવું ખરો. આમાં હવે નહીં વધારે, આ વાટકામ થોડીક જ.
જ્યાં તાર પેલી કચુરના પેલી છે ને ટોકરમાં પડી જશે તાર મમ્મી લઈ.
2-5 મિનિટનું કામ છે કિશનજીનું. હવે એ તૈયાર થઈ જવા આવ્યું છે.
પણ એના પેન મને નાખવાની છે કે.
હમ કિશન, ખટકો રાખ, થોડો ખટકો રાખ, તો દાળો ઉગાડે લાગે.
દાળો ઉગાડવાનો જ છે હવે.
બા, તું તો મામી જોવો રોડી.
હા હા, એ વાત સાચી. હા,
કેટલી વાર લાગશે? મને ભૂખ લાગી,
હવે આ જોઈ લો, વાટકામ નજર તો નાખો.
ખાવા જવું પડશે ને. ભૂખ લાગી.
એટલે ખાઈને પાછા જો પાછા
મારે તો ગોળીએ કરવાની.
થોડોક નાસ્તો કરી પછી ખાઈ આવી.
એક મિનિટ જ, એક મિનિટ પૂરી નાખવા દો. સેકન્ડ જોવા જ જોઈ લો.
27.
લાઈવ જો અમારા કિશનજી બેસી ગયા છે પૂરીઓ બનાવવા માટે. આજ તો લગ લગન લઈ લીધા છે. આજ અડફેટામાં આવી ગયા. આમ તો કોઈ દાડો આવતા નહીં અડફેટામાં. અડધી ભોય નાખી દીધી, એમ કરીને પટાઈ દીધું.
થઈ ગયું પૂરું.
ચલો જાય ગેટા બનાવી કાઢ. હા હા હા, જીતો જીતો બની જાય.
એ તો જતો રહ્યો બધાય.
ચલો કિશનજી,
હા,
પરસેવો પરસેવો થઈ ગયા હે પૂરીઓ બનાવી.
પંખો ચાલુ હતો એ.
પંખો ચાલુ તો કાયમ રોધાવાળા કેવી દશા થતી છે.
હા, આ પટી ગયું,
ઇસી તરહ હોતા હૈ.
એ ચલો આમ.
પટી ગયું.
હવ.
તો પણ જો તમે આ લઈ દો
ચલો જો
એટલે મારે તું પેલું ટોકન લઈ જાય એટલે મારે ફસલે નહીં
રાખો ચાલુ, પક્કો જ હું આ મેલીને આવું બધું.
માટી ગોળી દેવાની, મેં દવા લઈ.
નવરું થાય.
કિશનજી નું કોમ પટીને જતા રહ્યા. હવે.
લાવો, ચલો લાઈવ પૂરું કરીએ.
લાઈવ. કરો.